નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે વાત કરીએ તો મોટી દુર્ઘટના સામે આવી છે, જ્યાં મિત્રો તમને જણાવી દઈએ કે વિમાન દુર્ઘટનામાં 42 વર્ષ પહેલાં એક અજબ કિસ્સાના ચાર ચાર એન્જિન હોવા છતાં એક પ્લેન તૂટી પડ્યું હતું અને અત્યારે એવી જ એક દુર્ઘટના સામે આવી છે, જ્યાં મિત્રો આ ઘટનામાં ફ્લાઇટ ટેકઓફ થતાના 12,000 ફૂટની ઊંચાઈએ પહોંચ્યા બાદ બે એન્જિનો બંધ થઈ ગયા હતા. શોર્ટ સર્કિટના કારણે વિમાનની ગતિ ઓછી થઈ ગઈ હતી. બાકીના બે એન્જિનો બળીને ખાખ થઈ ગયા હતા, જેના કારણે વિમાનમાં આગ લાગી હતી. તે આકાશમાં આગનો ગોળો બનીને વિમાન પર પડી ગયું હતું. વિમાનના કકડા થઈ ગયા હતા, જેમાં સવાર તમામ 90 લોકોના જીવ ગયા છે. લોકોએ વાહનના ભંગાર અને લોકોના સળગેલા મૃતદેહ મળી જોવા મળ્યા હતા. સાથે જ વાત કરીએ તો મિત્રો, અકસ્માતની તપાસમાં જાણવા મળ્યું કે વિમાન ટેકઓફ માટે તેના ફ્લેપ્સ સેટમાં કરવામાં અસમર્થ થયું હતું અને તેમાં બે એન્જિન સાથે ઉડાન ભરી શક્યું ન હતું અને એન્જિન મિત્રો બળીને ખાખ થઈ ગયા હતા અને એન્જિનને બગડવાના કારણે અને શોર્ટ સર્કિટ થવાના કારણે આ મોટી દુર્ઘટના બની છે તેવું કહેવાય.